ચિલ્ડ્રન બેંકની નકલી નોટ લઈ ચીટિંગ કરવા નીકળેલા અસલી ચીટરો ઝડપાયા. ચિલ્ડ્રન બેંકની નકલી નોટો સાથે ભુજથી મુંબઈમાં ઠગાઈ કરવા તૈયારી કરતા લુડિયા અને માધાપરના ત્રણ યુવાનો ભુજ ખાતેથી ઝડપાઈ ગયા હતા. ભુજ ખાતે ખાવડા નજીકના લુડિયા અને માધાપરના ત્રણ યુવાનો બાળકોની રમવા માટેની ચિલ્ડ્રન બેંકની નકલી નોટો સાથે મુંબઈમાં ઠગાઈ કરવાની ફિરાકમાં મુંબઈ જાય તે પહેલાં જ ભુજ ખાતેથી ઝડપાઈ ગયા હતા. આ અંગેની સત્તાવાર રીતે લોકલ ક્રાઇમ બ્રાન્ચ પાસેથી પ્રાપ્ત માહિતી પ્રમાણે ખાવડા નજીકના લુડિયા ગામના હમીદ સિદ્દીક નોડે, નવાજ હાજી જલાલ નોડે તથા માધાપરના અસલમ સુલતાન સમા નામના યુવાનો રેલવે સ્ટેશનની આગળ ખાવડા રોડ પર એક સ્વિફ્ટ ગાડીમાં હોવાની અને નકલી નોટ સાથે મુંબઈમાં ઠગાઈ કરવા જવાની તૈયારી કરતા હોવાની બાતમી મળતા પશ્ચિમ કચ્છ પોલીસની એલસીબી શાખાના પીઆઈ એસએન ચુડાસમા અને તેમની ટીમે તાત્કાલિક વર્ક ઓર્ડર મેળવી છાપો મારતા અસલમ, હમીદ અને નવાઝ નામના યુવાનો સ્વિફ્ટ કારમાં બેઠેલા મળી આવ્યા હતા. તેમની તલાશી લેતા ત્રણેય આરોપીઓના કબજામાંથી 72,500 રોકડ ઉપરાંત 500ના દરની ચિલ્ડ્રન બેંકની રમકડાની નોટો અને 500ના દરની નોટ જેવા કે કટિંગ કરીને કલર લગાવેલા કાગળો મળી આવ્યા હતા. આ ત્રણેય આરોપીઓની અટકાયત કરી પોલીસે વધુ પૂછપરછ હાથ ધરી છે. આ ત્રણેય યુવાનો ગુનાને અંજામ આપે તે પહેલાં જ પકડાઈ જતા ચકચાર મચી ગઈ છે.
Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં સંઘાર farm and nursery. Sanghar farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: સંઘાર ફાર્મ એન્ડ નર્સરી, પોસ્ટ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515.